એકદમ એનર્જીક ડ્રિંક કહેવાય ને એ ટાઈપનું છે.
ખરેખર અહીંયા રાહુલભાઈના ત્યાં હું સાતેક વર્ષ soda પીવા માટે આવું છું.
સાત વર્ષ?
હા, ને પહેલા અમે રહેતા હતા વરાછા, અત્યારે મોટા વરાછા છે.
વરાછા.
તો હું, મારો ભાઈ, મોટો ભાઈ અને મારું ગ્રુપ સ્પેશિયલ અહીંયા soda પીવા માટે આવતા.
ઓકે, બરાબર છે, બરાબર. સ્પેશિયલ soda પીવા માટે વરાછા અહીંયા મોટા વરાછા પીવા આવતા.
હા, વરાછાથી છે કે અમે અહીંયા આવતા. હા, મજા આવે ખરેખર soda પીવાની.
બરાબર છે.
કેમ કે અત્યારે આપણે જોઈએ તો બધા નળવાળી soda મળે, એમાં મજા નથી આવતી.
હા, નથી આવતી.
એના કરતા બાટલીવાળી soda પીએ ને તો એક મજા અલગ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું Dharmesh Lakkad. સ્વાગત છે અમારી ચેનલ ટેસ્ટ કા તડકામાં, જેમાં આપણે અવનવી વાનગીની સફર કરતા હોઈએ છીએ. તો આપણે આવી ગયા છે ઉનાળો અત્યારે, તો ઉનાળામાં ઠંડી વસ્તુ મજા આવે છે. તો આપણે આમાં આવ્યા છીએ ખોડિયારમાં લીંબુ સોડામાં. એમનું સોડાની વેરાયટી અલગ અલગ પ્રકારની હોય છે. તો એમની મેકિંગ પ્રોસેસ કેવી છે, એમનો ટેસ્ટ કેવો છે એ તમને જણાવશે. તો ચાલો શરૂ કરીએ આપણે. તો મિત્રો, આપણે બનાવવા જઈ રહ્યા છીએ આદુ લીંબુ ફુદીનાની soda. તો આપણે એમની પ્રોસેસ કેવી છે એ તમને જણાવીએ. તો ચાલો શરૂ કરીએ.
આ પુદીનો છે પહેલા.
પહેલા ફુદીનો આવશે.
હમ ઓકે, હવે આ આદુ આવશે.
આદુને ક્રશ કરી નાખવાનું.
હમ ક્રશ કરી નાખે ને બધી, આને બધી વાટવું પડે આને. આ હવે
આ મસાલા શેના બને છે તમારા?
હળદર પાવડર, મરી, એ બધાનો મસાલો આવે છે.
મિક્સ મસાલા આવે છે. જેમ કે તમે હોમમેડ બનાવો છો કે તૈયાર લાવો છો?
ના, અમે જાતે બનાવીએ.
હોમમેડ બનાવો છો.
હમ
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો આદુ અને ફુદીનાને આમ પીસી રહ્યા છે કે જેના હિસાબે એનો ટેસ્ટ પૂરો બેસી જાય. એના માટે એકદમ સરખી રીતે મસાલાને, આદુને, ફુદીનાને એકદમ મસ્ત રીતે મળાવી દે છે, જેના હિસાબે આમ ટેસ્ટ મસ્ત બેસે એમ. એના માટે તો આપણે આ આદુ લીંબુ ફુદીનાની પ્રાઇસ એક એક ગ્લાસની કેટલી હોય છે?
એક ગ્લાસને વીસ રૂપિયા.
એક ગ્લાસની વીસ રૂપિયા એમઆરપી હોય છે.
એમાં બે લીંબુ નાખવામાં આવે છે.
આ તો ઘરાક જેટલા પીવે એટલા નાખી દઈએ અમે તો.
અચ્છા, જેનો જેવો ટેસ્ટ એ પ્રમાણે એમાં બેસી.
હમ.
ઓકે, સોડાની સ્ટીક જોજો દોસ્તો. હવે જે આપણી સોડાને ઠંડી કરવા માટે બરફમાં નાખે છે, ઉપરથી નાખે છે બરફ, એટલે નીચેથી ઠંડી થઈને આપણી soda નીચે આવી જશે. આપણી soda બનીને તૈયાર થઈ ગઈ છે. તો ટેસ્ટ કરીએ એમનો કેમ છે એમ. મિત્રો, આપણો ઓર્ડર બનીને તૈયાર થઈ ગયો છે, તો આપણે એમનો ટેસ્ટ કરીએ. ટેસ્ટ કરીને કેવો ટેસ્ટ આવે છે તમને જણાવીએ. તો પહેલા સૌથી પહેલા આપણા સબસ્ક્રાઈબર માટે ટેસ્ટ કરીએ. એકદમ એનર્જીક ડ્રિંક કહેવાય ને એ ટાઈપનું છે, કેમ કે નેચરલ ટેસ્ટ આવે છે એમાં. એમાં આદુ પીસીને નાખ્યો એટલે આદુનો આમ જે રસ નીકળે છે એનો ટેસ્ટ બેસે છે. ફુદીનો જે ખાંડીને નાખેલો છે એનો જે સ્પેસ રસ નીકળે છે એનો જે ટેસ્ટ આવે એમ લાગે કે આમ પાવર આપે છે શરીરમાં. તો ઉનાળામાં પીવા માટે એનર્જીક ડ્રિંક કહેવાય તો આપણે આદુ લીંબુ ફુદીના soda જરૂરથી પી શકો છો. એમનું લોકેશન તમને જણાવી દઉં તો આપણે મોટા વરાછામાં વીઆઈપી સર્કલ છે, એમની એક્ઝેક્ટ સામે જે ખાઉધરા ગલી છે એમાં જ્યાં છે શ્રી ખોડિયાર લીંબુ soda એનું નામ છે અને જે આગળ જ ઉભા રહી છે. તો જરૂરથી મિત્રો એકવાર ટેસ્ટ કરો લીંબુ soda. તો મિત્રો, આપણે જ્યારે ખોડિયારમાં આપણે ટેસ્ટ કરવા આવેલા ત્યાં અમને આપણે એમના રેન્ડમલી કસ્ટમર આપણને મળી ગયેલા. તો આપણે એમને પૂછીએ, તેમનું નામ છે જયેશભાઈ, તો આપણે એમને પૂછીએ એમનો ટેસ્ટ કેવો લાગે છે અને કેવા કેટલા સમયથી આવે છે. તો જયેશભાઈ, આપણે અહીંયા કેટલા સમયથી આવે છે, તમને ટેસ્ટ કેવો લાગી રહ્યો છે?
ખરેખર અહીંયા રાહુલભાઈના ત્યાં હું સાતેક વર્ષ soda પીવા માટે આવું છું.
સાત વર્ષ.
હા, ને પહેલા અમે રહેતા હતા વરાછા, અત્યારે મોટા વરાછા છે.
વરાછા.
તો હું, મારો ભાઈ, મોટો ભાઈ અને મારું ગ્રુપ સ્પેશિયલ અહીંયા soda પીવા માટે આવતા.
ઓકે, બરાબર છે, બરાબર. સ્પેશિયલ soda પીવા માટે વરાછાથી રેટ અહીંયા મોટા વરાછા પીવા આવતા.
હા, વરાછાથી છે કે અમે અહીંયા આવતા. હા
બરાબર છે. અને ફ્રેન્ડ સર્કલમાં તમે ટૂંકમાં લઈને આવો છો જોડે જોડે, બધા એક સાથે આવો છો?
હા હા, એમ મજા આવે ખરેખર soda પીવાની. કેમ કે અત્યારે આપણે જોઈએ તો બધા નળવાળી soda મળે, એમાં મજા નથી આવતી.
હા, નથી આવતી.
એના કરતા બાટલીવાળી soda પીએ ને તો એક મજા અલગ આવે,
આમાં એમનો મજા આવે ને આમ આનંદ જે આવે એમ
મજા આવે. વત્તા કેવું આદુ અને એમની અલગ અલગ ફ્લેવર છે, પુદીના, હા, પુદીના ફ્લેવર છે, કે આમ એટલા ભાવથી કદાચ બનાવતા હશે કે આમ ખરેખર soda પીવાની બહુ મજા આવે એમ.
નેચરલ નેચરલ ટેસ્ટ આવે એના માટે.
એટલે અમે, હું નહીં પણ ઘણા બધા લોકો પણ એમ પીવા માટે સ્પેશિયલ આવીએ soda પીવા માટે.
બરાબર. સ્પેશિયલ soda પીવા માટે અહીંયા જ આવો છો તમારા ગ્રુપમાં?
એટલે કહું ને, પહેલા વરાછા રહેતા પણ અહીંયા પીવા માટે સહી આવતા soda ખાલી.
શું વાત છે. તો thank thank you Jayeshbhai, તો જેમણે એમનો રિવ્યુ આપ્યો છે. અને આવા જ અવનવા વિડીયોને, અમારા વિડીયોને જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વીડિયો લાઇક કરો અને શેર કરો. Thank you.